જય અંબા, જય ખંભલાઈ માં. આજે સાત નવેમ્બર બે હજાર પચીસ અને શુક્રવાર, ઐશ્વર્ય પ્રદાન અને એક વાગ્યો છે બપોરના, તળાવ મંદિરે પ્રાગટ્ય સ્થાને. ભાઈઓ, બધા વીડિયો બનાવવા પાછળનું કારણ એ છે, એકમાત્ર કારણ એ છે કે બધા સાથે જોડાયેલું રહેવાય. અને હું સાચું કહું હૃદયથી, જેટલા આટલા વર્ષનો અનુભવ છે કે આપણને આખી જિંદગીમાં મળનારા સોમાંથી સો, સોમાંથી સો, કદાચ કરોડમાં એકાદ જ વ્યક્તિ એવી મળે કે જે સાચા રાહબર, પથદર્શક, માર્ગદર્શક કે આપણા જીવનને સાચી દિશા આપે. બાકી તો આપણને ભ્રમિત કરનારા, આપણો લાભ લેનારા, આપણી નિંદા કરનારા, આપણી ઈર્ષા કરનારા, અપશબ્દો બોલનારા, બધું આમાં બધાને એટલો બધો મીઠો રસ લાગતો હોય છે. આપણે જ્યારે નાના હતા ત્યારે આપણી મા આપણે ચોકલેટથી દૂર રાખતી, કેમ કે એને ખબર છે કે આ ચોકલેટ ખાવાથી આનું ગળું ખરાબ થઈ જશે અને આનું આના શરીરમાં તકલીફ થશે. એ ચોકલેટ એટલે અત્યારના પ્રલોભનો, અત્યારના જે ટેમ્પટેશન્સ છે બધા પ્રલોભનો, એ ચોકલેટ કે જે તમને આપણને એ બધું સાંભળવું બહુ ગમે, કે આપણને એ બોલવું, કોઈક નિંદા આપણા કાનમાં કરતી હોય તો આપણે એવું વિચારવું જોઈએ કે આપણો કાન ઉકરડો છે, આપણો કાન ઉકરડો છે જેમાં આવીને કોઈક નિંદા કરી જાય. કેમ કે જે વ્યક્તિ કોઈકની નિંદા આપણા કાનમાં કરતી હશે એ વ્યક્તિ બીજા કોઈકના કાનમાં જઈને આપણી નિંદા કરતી હશે. તો નિંદા કરનારા તત્વોને, કારણ કે આ બધું છેલ્લે મગજમાં જાય છે. આ આંખ છે આપણા શરીરની, જે આપણે જે કોમ્પ્યુટર તમે ભણતા હશો, મારા કરતાં તમે બધા આગળ છો, પણ આપણે અલ્ગોરિધમ બનાવીએ છીએ, પછી ફ્લો ચાર્ટ બને છે અને પછી કોમ્પ્યુટરનું પ્રોગ્રામિંગ થાય છે. એવી રીતે આપણા મગજ જેમ અલગ અલગ હોય છે કે આઈપીડી, ઓપીડી, એક ઇનપુટ ડિવાઇસ હોય, પછી સીપીયુ હોય અને પછી ઓપીડી હોય, આઉટપુટ ડિવાઇસીસ. આઉટપુટ ડિવાઇસીસ ખાલી એક જ છે, સ્ક્રીન, કે જે બધી વસ્તુને તમારા સુધી પહોંચાડે છે. સીપીયુ છે સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ, કે જે આખું આ સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ છે. આ ઓપીડી છે, આઉટપુટ ડિવાઇસીસ. બાકી આ આ આ બધું ઇનપુટ ડિવાઇસીસ છે કે અહીંથી જ લાગણીઓ અંદર જાય છે, અહીંથી નિંદા અંદર જાય છે, વખાણ અંદર જાય છે, સંસ્કૃતના શ્લોકો અંદર જાય છે, ભગવાનની ભક્તિ અંદર જાય છે. તમારે ડિસાઇડ કરવાનું કે અંદર શું જાય છે. અંદર એનું સીપીયુ થાય છે, સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ, અને પછી આઉટપુટ ડિવાઇસીસથી એ બહાર આવે છે. એટલે કોઈ વ્યક્તિ બોલે એટલે આપણને ખબર પડી જાય કે આ હીરાની ઝવેરાતની દુકાન છે કે કબાડીની, ભંગારની, ગંદકીની. એટલે જો આપણને ખબર હોય કે સામેની વ્યક્તિની ગંદકીની દુકાન છે તો આપણી દુકાનને તાત્કાલિક બંધ કરી દેવી જોઈએ, નહીંતર એ દુકાનના બધા જ વાઇબ્રેશન આપણા મગજમાં પણ જાય. એટલે કારણ કે હવે આપણે આપણા પરિવારમાં રહેલી દીકરીઓ, આપણા પરણાવેલો પુત્ર હોય તો એની પુત્રવધુ, એના વેવાય, આપણે બધાને પૂછીએ કે ભાઈ તમારા પરિવારમાં ક્યાંય આવડો મોટો લક્ષચંડી મહાયાગ થયો છે ખરા? તો આ એક આત્મગૌરવની ક્ષણ છે, આત્માભિમાનની નહીં, કે આપણને આ ઉપર ખંભલાઈમાની કૃપા છે કે આપણે એના ખોળામાં બેસીને કંઈ કહી શકીએ છીએ. એટલે જો એટલું બધું સરળ હોત, હમણાં જ વિશ્વા દીદી બોલ્યા કે જો એટલું બધું સરળ હોત તો તો આઠ હજાર વર્ષમાં કોઈકે કરી ના લીધું હોત, તો કેટલું અઘરું હશે, કેટલું અઘરું હશે આ બધા કાર્ય કરવા. પ્રમુખ સાહેબ મને ઘણીવાર એવું કહે કે જ્યારે તારા અંગતમાં અંગત વ્યક્તિ, તારા જે ઘરના કુટુંબીજનો છે એ જ તારી ઈર્ષા કરવા માંડે તો સમજજે કે હવે પ્રગતિની પરાકાષ્ઠા છે. જ્યારે તારા કુટુંબના જ સભ્યો તારી ઈર્ષા કરવા માંડે તો તારે સમજવાનું કે હવે પ્રગતિની પરાકાષ્ઠા છે. એટલે વાત સાચી છે કે એટલા બધા વિઘ્નોનો તમને દેખાય છે, એ તમને સીધું આઉટકમ આવી રહ્યું છે એ દેખાય છે, પણ એની પાછળ થયેલો સંઘર્ષ, એની પાછળની વ્યથા, એની પાછળનું બધું જ એ કોઈને પણ નજર આવતું હોતું નથી. બધાય પોતપોતાનો રોલ અદા કરે છે અને એ રોલ હંમેશા માટે પ્રોત્સાહિત હોય એવો નથી, મોટે ભાગે હતોત્સાહિત કરે એવો જ રોલ હોય છે. કેમ કે આ બધા સારા કાર્ય, દુર્લભ કાર્યો, ભગીરથ કાર્યો, ઈશ્વરીય કરુણાના કાર્યો ભાગ્યે જ કરોડો વર્ષમાં થતા હોય. એટલે જે ઇવિલ્સ છે આ દુનિયામાં, એવા કેટલાય આસુરી તત્વો હજી પણ જીવે છે. આપણે સિરિયલોમાં બધા રાક્ષસોને શિંગડાવાળા જોયા છે, તો એ જમાનામાં પણ શિંગડાવાળા રાક્ષસ નહોતા, શિંગડા હતા પણ એ અંદર હતા, શિંગડા તો હતા જ પણ એ અંદર હતા, બહાર દેખાય તો ખાલી એક નાટકીય રૂપાંતરણ હતું. એમ અત્યારે પણ એ શિંગડા અંદર છે જ. એવા આસુરી તત્વો અત્યંત એનો ઉપદ્રવ થાય, એટલા બધા લોકો રિએક્શન આપે, એટલું બધું સાંભળવું પડતું હોય છે. પણ ખંભલાઈમાની કરુણા હોય, ઈશ્વરની કૃપા હોય, પરમાત્માની કૃપા હોય તો વાંધો આવતો હોતો નથી. આપણે માત્ર કર્તાનો ભાગ ભજવતા હોય છીએ કે માં આપણી પાસે કરાવી રહી છે, એની જ કરુણાથી બધું થઈ રહ્યું છે. નહીતર આવું ડંકેકી ચોટ ઉપરનું અનુષ્ઠાન એક લાખ ત્રેવીસ હજાર એકસો વીસ સાડા તેર કરોડના મંત્ર શ્લોક બોલાણા, એવું દુર્લભથી દુર્લભ અનુષ્ઠાન થવું એ જ એક એની સિદ્ધિ એ જ આપણને સૂચિત કરે છે કે ખંભલાઈમાની કરુણા આપણા ઉપર અવિરત વરસતી રહી છે. હવે આવી રહ્યો છે ચૌદ ડિસેમ્બરથી ચોવીસ ડિસેમ્બરનો મહાયાગ. તો આપણે તમામ યજમાનો, હું એટલે હાથ જોડીને વિનંતી કરું છું કે એક નાનકડી ઘટના, તમારી ઘરે તમે ચાલતા ક્યાંક પડી જાશો કે કંઈક તમને ત્યાં વરરાજા છે એ રાજા છે, એના હાથમાં મીંઢોળ બાંધે છે અને પછી એને ઢાંકી નાખે, હમણાં ક્યાંય બહાર ના નીકળતો, તારા ઉપર નજર લાગી જશે. તમે બસો પંચાવન યજમાનો અત્યારે વરરાજા જ છો, એટલે તમારે તમારા શરીરનું ધ્યાન આપવાનું છે. માંદગી ના આવી જાય, કાંઈ એવી મુશ્કેલી ના આવી જાય કે જેને કારણે આવડા મોટા યજ્ઞમાંથી જો આપણે વંચિત રહી જશું તો આખી જિંદગી અને બહુ બહુ અફસોસ રહી જશે કે એક આવો યજ્ઞ, ઐતિહાસિક યજ્ઞ માંડલમાં થયો તો આપણે આપણે જઈ શકતા હતા પણ આપણે જઈ શક્યા નહીં. એટલે એવું ન થાય, કોઈની સાથે કાંઈ થવાનું નથી, આપણે કાંઈ નેગેટિવ બોલવું જ નથી, વિચારે નથી કરવા આપણે. એટલે પણ ઈશ્વરની આરાધના કરવી જોઈએ. સાથે સાથે યજ્ઞની ફલશ્રુતિ માટે પણ આપણે બધાએ દરરોજ માળાઓ કરવી જોઈએ, આજીજી કરવી જોઈએ. આજે જ એક સરસ મેસેજ એક બેને મને મોકલ્યો છે, ખૂબ સરસ છે કે ઈશ્વર બોલાવવાથી નથી આવતો, ઈશ્વર બોલાવવાથી નથી આવતો, પોકાર કરવાથી આવે છે. ઈશ્વર બોલાવવાથી ખાલી એને આપણે મુકેશજીનું ગીત બહુ શું છે, મેં તો મેં તો હર મોડ પર તુજકો દૂંગા સદા, હું તો તને દરેક મોડ ઉપર, એ એની પ્રેમિકાને કહે છે કે હું તો દરેક મોડ ઉપર તને યાદ કરીશ, સાદ કરીશ, સાંભળવું ન સાંભળવું એ તો તારા મનની મરજી, તું ઊભી રહે તો ઠીક છે, નહીં તો તારા મનની મરજી, પણ હું તો તને દરેક મોડ ઉપર સાદ આપીશ. તો આપણે ઈશ્વરને પ્રાર્થના કરી, હું તો દરેક મોડ ઉપર ખંભલાઈમાં તને સાદ કરીશ, પોકાર કરીશ, તું આવજે, તું આવજે, તું મારી હારે રહેજે. કેમ કે આ જ જીવનનું સત્ય છે. તમે બ્રહ્માંડમાં, એટલે આપણે બોલે છે ને, ધરતીનો છેડો ઘર, ધરતીનો છેડો ઘર, પણ એ કયું ઘર? કે જે ઘરે જાવું આપણને ગમે, એ ઘર કે જે આપણને જાવું ગમે. ઘર તો બધાયને હોય છે, પણ ઘરાને ઘરે જવું ગમતું હોતું નથી. પહેલાં તો આપણું ઘર હોવું એ જ ભગવાનની કૃપા કહેવાય. તો એમ આપણે આપણા માટે બ્રહ્માંડનું કેન્દ્ર બિંદુ છે આપણો વિશ્રામ. એકાદ ગરબો હમણાં રજૂ થવાનો છે હેમંતભાઈના અવાજમાં, એના શબ્દો અમુક મેં લખ્યા છે અને એમાં મેં છેલ્લે લખેલું કે માં તું મને વિશ્રામ આપજે, માં મને તું તારા ખોળામાં વિશ્રામ આપજે. તો આ વિશ્રામ એટલે અંત અંતિમ ક્રિયા છે કે પછી ત્યાંથી પછી કાંઈ આગળ કાંઈ કોઈ છે નહીં. એટલે લક્ષચંડી ધીમે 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 કરતાં બે હજાર છથી પ્રગતિ થતાં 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 આપણે અહીં સુધી પહોંચી શક્યા છીએ. અંદર એક સતત ભય છે અને ભય તમને ભૂલ કરતા અટકાવે. ભય ભય નિર્ભયતા જ હોય, પણ અંદરનો ભય તમને કંઈ કંઈ કચાશ ન રહી જાય, કંઈ ત્રુટિ ન રહી જાય, કોઈ દુઃખી ના થાય, કોઈ મારા કારણે કોઈ આત્મા દુભાય નહીં. એટલે એનો સતત એક ભય જે જ આપણને ભૂલ કરતા અટકાવે. આપને પણ વિનંતી છે કે આપ અમારા બધા માટે ખૂબ હૃદયથી પ્રાર્થના કરજો કે આપણા પરિવાર, હું વારંવાર બોલું છું કે સંપૂર્ણ સમ સંગઠન બે પ્રકારના હોય, એક ડિસ્ટ્રક્ટિવ સંગઠન પણ હોઈ શકે અને કન્સ્ટ્રક્ટિવ સંગઠન પણ હોઈ શકે. જે લૂંટારાઓની ટોળી હોય છે એ સંગઠન જ હોય છે ને, પણ આપણે એવા સંગઠનમાં ભાગ લેવાનો નથી. એવા લોકોને આપણે ડિમોરલાઇઝ કરવાના છે અને જે લોકો કન્સ્ટ્રક્ટિવ સંગઠન કરી રહ્યા છે એને આપણે એને ખૂબ ઉત્સાહિત કરવાના છે, પ્રોત્સાહિત કરવાના છે અને એના માટે માને પ્રાર્થના કરવાની છે. લાંબો વીડિયો છે પણ આ હૃદયની આર્દ્રતા સાથેનો છે. ખાસ કે જે હેમંતભાઈના અવાજમાં અંબા ચાલીસા મેં અંબાજીમાં ચાચરના ચોકથી જે રિલીઝ કરી, અપલોડ કરી, આ એક આકાશી લાઇબ્રેરી છે. યુનિવર્સમાં જે ઇન્ટરનેટ છે એને આપણે આકાશી લાઇબ્રેરી કહીએ છીએ. એમાં જે ઉપર મોકલીએ છીએ તો બોલીએ છીએ અપલોડ કર્યું, અને એમાંથી આપણે સાંભળીએ છીએ તો બોલીએ છીએ ડાઉનલોડ કર્યું. તો એ જે આકાશી લાઇબ્રેરીમાં જે અવાજ ગુંજતો રહેવાનો છે, તો એ અંબા ચાલીસા તમે એને માતાજીની આરાધનાના સર્વોચ્ચ ગરબાની સમકક્ષ ગણી શકો એવી ભાવના, એવી રુજુતા, એવા આર્દ્રતા, એવી આજીજી, એવી વિનંતી સાથે માને કહેવામાં આવેલું છે અને કેવો કીધું છે કે બધું તું જ છો, તું જ પ્રાણ દેનારે તું છો, પ્રાણ લેનારે તું છો, શક્તિ આપનારે તું છો, મુક્તિ આપનારે તું છો, આનંદ પ્રદા તું છો, બધું તું જ છો. તો આપણા મનમાં ઘણા ભ્રમ હોય છે કે આ બ્રહ્માંડમાં પેલું કોણ?
પેલું કોણ? દરેક ઈશ્વરને આપણે કોઈકની ને કોઈકની માળા કરતા જોયા છે. દરેક ભગવાનને આપણે જોઈએ તો એ તપ કરતા હોય છે. કોનું તપ કરતા હોય છે આપણને ખબર નથી. તો આ જે અંબા ચાલીસા છે એ તમને પ્રૂવ કરી દે. અંબાજી લ્યો કે ખંભલાઈમાં લ્યો, એક જ છે. તો એ એની અંદર આપણે આ શબ્દોને ફેરફાર નહોતા કરવા. એટલે મારી બહુ હૃદયપૂર્વકની આગ્રહભરી વિનંતી છે કે દરરોજ એકવાર અવશ્ય અંબા ચાલીસા સાંભળજો. એના સચોટ પરિણામો આપણને જોવા મળ્યા છે. હું ત્રીસ વર્ષથી સાંભળું છું અને અંબા ચાલીસા અમે વારંવાર એની બુક બનાવેલી છે અને એ બુક પણ કદાચ આપણે મારી મા નામની બુક કરશું તો આપણે પબ્લિશ કરશું. પણ તમે દરરોજ યુટ્યુબના માધ્યમથી એને દરરોજ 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 સાંભળજો. એટલીસ્ટ બીજો સમય દેવાને બદલે આપણે ત્રીસ મિનિટ જો દરરોજની સાંભળી લેશું તો આપણા મગજમાં કોઈ વિચાર નહીં આવે અને એના તમારા જીવનમાં કાંઈ પણ દુઃખ દર્દ હોય, કાંઈ મુશ્કેલી હોય, કાંઈ ભ્રમ હોય અને કાંઈ ન હોય તો એ જીવન તો સુધારવું પડશે ને. અમારે કાંઈ પ્રોબ્લેમ ન હોય માની લ્યો, પણ આપણે જીવન તો સુધારવું પડશે ને. તો એના માટે આ બ્રહ્માસ્ત્ર છે. ગરબાઓ, હું આ તબક્કે દિલીપભાઈ, સ્વાતિબેન દિલીપભાઈ ભટ્ટને યાદ કરીશ કે દરરોજ સવારે ઉઠીને એ લોકો ઉઠતા વેત પહેલાં જ ધીમા અવાજે ઘરમાં ખંભલાઈમાના બધા જ ગરબા શરૂ કરી દે છે. જ્યાં સુધી નાહી ધોઈ પૂજાપાઠ કરીને કારખાને જવાનો સમય આવે ત્યાં સુધી આઠ ત્રણ બેથી ત્રણ કલાક દરરોજ ગરબાઓ સાંભળે રાખો ઘર. તો આખું ઘર પવિત્ર થાય, એના વાઇબ્રેશન આવે, માનસિક શાંતિ મળે, સંતોષ મળે, વિકારો દૂર થાય અને પછી આપણે આ યજ્ઞ માટે લાયક બનીએ. આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે જ્યારે રામ મંદિરની સ્થાપના કરવી હતી તો એ પહેલાં કેટલી બધી ચરી પાડેલી, કેટલું બધું બ્રહ્મચર્યનું પાલન કરેલું, કેટલા બધા જમીન ઉપર સૂતેલા, ઘણું બધું સેક્રિફાઈસ કરેલું રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા કરવા માટે લાયક બનવા માટે. તો આપણે જો ભારતના વડાપ્રધાન સાહેબ આવું કરી શકતા હોય તો આપણે તો કરવું જ જોઈએ. આપણે નસીબદાર છીએ. હું વારંવાર ઇન્ફાઇનાઇટ શબ્દનો પ્રયોગ કરું છું. ઇન્ફાઇનાઇટ મતલબ અનંત, જેનો કોઈ અંત જ નથી. એટલા નસીબદાર બસો પંચાવન યજમાનો છે કે જે આ અગિયાર દિવસના મહાશક્તિ યાગમાં ભાગ લેવા જઈ રહ્યા છે. બીજું કે કોઈક આયોજન કરે અને આપણે એમાં પાર્ટિસિપન્ટ થાય. અહીં તો આપણું જ આયોજન છે, આપણી જ કુળદેવી છે, આપણું જ પ્રાગટ્ય સ્થાન છે, આપણા જ મંદિરો છે, આપણી જ તીર્થભૂમિ છે, આપણા જ એકાવન શક્તિપીઠના મંદિરો છે. આપણે વારંવાર ધરતી ઉપર આવેલા છીએ. ત્યાં જે જગ્યાએ અનુષ્ઠાન થયું છે એ જ જગ્યાએ બેસીને આપણને જો યજ્ઞ કરવાનો લાભ મળતો હોય અને આવી સુંદર મજાની વાંસની યજ્ઞશાળાની અંદર, તો ખરેખર આ દુર્લભ છે. આપણે એનો હૃદયથી ભાગ લેવો જોઈએ. ફરી એકવાર આપણે વિનંતી, અંબા ચાલીસા દરરોજ સાંભળજો, મેક્સિમમ શેર કરજો તમારા પરિવાર. અને અંબાજી તો બધા માટે કોમન છે કે તમે ગમે તે જ્ઞાતિમાં ગમે તેને મોકલી શકશો. એટલે મારી બહુ જ ઈચ્છા છે કે તમારા કોન્ટેક્ટમાં જેટલા લોકો છે બધાને મોકલો, બધાને મારી જેમ વિનંતી કરો કે ભાઈ તું આ સાંભળજે, એના જીવનમાં પરિવર્તન આવશે. કોઈકના જીવનમાં, કોઈકના છેલ્લું વાક્ય બોલીને તમે આજે મારો આ વિડીયો સાંભળીને એકવાર તમારા હૃદય ઉપર હાથ મૂકીને પૂછજો કે આખા બ્રહ્માંડમાં ફરી એકવાર હ્રદયથી, હવે આત્માથી, ખંભલાઈમાને માથે રાખીને, આખા બ્રહ્માંડમાં એવું કોઈ તમારા જીવનમાં છે કે જે તમારા ગયા પછી એના જીવનમાં શૂન્યતા સ્થાપી જાય, એના શરીર જીવનમાં શૂન્યાવકાશ આવી જાય, એના શરીર એના જીવનમાં અંધકાર વ્યાપી જાય, એનું બ્રહ્માંડ શૂન્ય થઈ જાય? તો for the whole world you are someone, for the whole world you are someone, but for the someone you are the world. એટલે એવું બનવાની કોશિશ કરીએ અને જગદંબાને સંપૂર્ણપણે સમર્પિત થઈ આપણા ખંભલાઈમાં પરિવારને સંગઠિત કરીએ. જય અંબા, જય ખંભલાઈમાં, કેવળ તુજ કરુણા.